સિવિલમાં હોસ્પિટલમાં ડોનર જ છું હું. એમાં 88 વાર આપ્યું છે ને આ 89મી વાર થાય છે.
એટલે કે એવું કહી શકાય કે એક જ શરીરની અંદર બે જન્મ, એક જ જન્મમાં બે જન્મ, એટલે એમનો એક સંન્યાસ દિવસ.
મારા સંન્યાસ દિન નિમિત્તે 28 વર્ષ પૂરા કરીને 29મા વર્ષમાં પ્રવેશ કર્યો ત્યારે મનુષ્ય જીવનની સાર્થકતા એ તો ગુરુ કૃપાથી પ્રાપ્ત થતું હોય છે. આપ નિહાળી રહ્યો છે, આજે રક્તદાન કેમ્પ છે, ગરમ કપડાનું વિતરણ છે, અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં કીટ વિતરણ છે, બાળકોની પુસ્તક છે.
જય ગિરનારી મિત્રો, ફરીથી સ્વાગત છે ગિરનારની પાવન ધરામાંથી. અત્યારે આપણે ગિરનારની યાત્રાએ છીએ અને મને આ યાત્રામાં એક બહુ મસ્ત ઘટના જોવા મળી, એની વાત કરવા હું તમને આવ્યો છું. હવે આપણે સમાજ જીવનની અંદર હું અને તમે જેમાં જીવીએ છીએ એની અંદર કોઈનો બર્થડે હોય દીપેનભાઈ, તો આપણે બર્થડે કઈ રીતના ઉજવીએ? કે કેક કાપીએ, કોઈ દીવો પ્રગટાવે છે તો કોઈ દીવાને ફૂંક મારીને અંધકાર ફેલાવે છે, તો કોઈ વળી તલવારથી કેક કાપે છે ને બીજે દી પોલીસ સ્ટેશનમાં જઈને માફી માગે છે. આવી રીતના આપણે આપણા બર્થડે ઉજવતા હોઈએ. પણ હવે મને ભવનાથ ક્ષેત્રની અંદર એક સરસ અને અદ્ભુત ઘટના જોવા મળી, એટલે મને એમ થયું કે મારે તમને આ વસ્તુ કહેવી જોઈએ. અહીં અવધૂત આશ્રમની અંદર સંન્યાસી શ્રી મહંત શ્રી મહાદેવગીરી બાપુનો આજે આપણે એને બર્થડે કહીએ. જ્યારે સંન્યાસીને એવું હોય છે કે જ્યારે એ સમાજ જીવન છોડી અને સંન્યાસી બને છે ત્યારે એનો સંન્યાસ દિવસ હોય છે. તો એને 29 વર્ષ થયા, 28 વર્ષ પૂર્ણ થયા સંન્યાસ જીવનના, અને 29મા વર્ષમાં પ્રવેશે તો એ એનો સંન્યાસ દિવસ ઉજવે છે, જેમ આપણે બર્થડે ઉજવીએ. તો એ કઈ રીતના ઉજવ્યો કે જેનાથી સમાજને કંઈક સારું માર્ગદર્શન મળે. તો ચાલો હું તમને આશ્રમની અંદર સામે અત્યારે આપણે ઊભા છે, અવધૂત આશ્રમ સામે છે, ત્યાં જઈને જે બતાવું કે કઈ રીતના વિશેષ રીતે મહાદેવગીરી બાપુએ પોતાનો સંન્યાસ દિવસ, જેને આપણે બર્થડે કહીએ છીએ, તે ઉજવ્યો છે. તો બર્થડેની અંદર મોટે ભાગે આપણે વેસ્ટર્ન કલ્ચર પરંપરા મુજબ ઉજવણી કરીએ, પણ મને એવું લાગ્યું કે અહીંથી કંઈક એવો મેસેજ દેવા માગે છે, કારણ કે બાપુએ એવું કર્યું કે જેટલા બી એના ભક્તો છે અને જેટલા બી લોકો છે એ રક્તદાન કરશે અને એ રક્ત છે એ અહીં જરૂરિયાતમંદ લોકો સુધી એ જે હોસ્પિટલવાળા જે સ્ટાફને આવે છે એ બ્લડ ડોનેશન કરાવે છે. શાળાઓની અંદર નોટબુકનું વિતરણ થાય છે, જરૂરિયાતમંદવાળા માટે અનાજની કીટ અને ઠંડીની ઋતુ છે એટલે ધાબળા વિતરણ, આવા અનેકવિધ કાર્યક્રમો અત્યારે ચાલુ છે. તો આપણે ચાલો રૂબરૂ અવધૂત આશ્રમની મુલાકાત કરીએ. તો અત્યારે ગુરુદત્તને દીપ પ્રાગટ્ય કર્યું બાપુએ. ચાલો આપણે બાપુને જે મળીએ અને આ પ્રસંગ વિશે પૂછીએ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ. ભવનાથ ગિરનાર ક્ષેત્રમાં અવધૂત આશ્રમ મધ્યે આજે મારા સંન્યાસ દિન નિમિત્તે 28 વર્ષ પૂરા કરીને 29મા વર્ષમાં પ્રવેશ કર્યો ત્યારે મનુષ્ય જીવનની સાર્થકતા શું છે એ તો ગુરુ કૃપાથી પ્રાપ્ત થતું હોય છે.
સંન્યાસ એ કોઈ એવી વસ્તુ નથી કે આપણે એમ નીકળીને મળી જાય, પણ એ બહુનામ જન્માનંતે જ્ઞાનવાન પ્રમનિધિ, ઘણા બધા જન્મને અંતે આ જ્ઞાન થતું હશે. ગુરુ કૃપા હિ કેવલમ શિષ્યસ્ય પરમ મંગલમ. ગુરુની કૃપા એ શિષ્યનું મંગલ હોય છે. અત્યારે જે કંઈ પ્રવૃત્તિ છે એ ગુરુ કૃપાથી છે. આમાં મારું તો કાંઈ છે નહીં, કારણ કે નામ પણ ગુરુએ આપ્યું છે, વેશ પણ ગુરુએ આપ્યો છે. આજે કાંઈ જોઈ રહ્યા છે એ ગુરુ કૃપાના માધ્યમથી આપ નિહાળી રહ્યો છે. આજે રક્તદાન કેમ્પ છે, ગરમ કપડાનું વિતરણ છે, અનાથ આશ્રમમાં વૃદ્ધાશ્રમમાં કીટ વિતરણ છે, બાળકોને પુસ્તક વિતરણ છે. આ બધું ગુરુકૃપા અને અવધૂત આશ્રમના સાથે હૃદયથી જોડાયેલા અવધૂત આશ્રમના સેવકો જે હૃદયથી જોડાયા છે, એની પણ એક એવી ભાવના છે કે સમાજ માટે અમે પણ કંઈ કરીએ, એવા સમર્પિત સેવકોના પ્રયાસથી આ થઈ રહ્યું છે. ત્યારે ભગવાન ગિરનારીને પ્રાર્થના કરીએ કે અમારું સાધુ જીવન છે એ મંગલમય આનંદ રીતે વર્તે, સેવકો પર ભગવાનની કૃપા વરસે, એ મંગલ ભાવના સાથે જય ગિરનારી. ઓમ નમો નારાયણ.
સિવિલમાં હોસ્પિટલમાં ડોનર જ છું હું.
જી જી.
એમાં 88 વાર આપ્યું છે ને આ 89મી વાર થાય છે.
88 વખત આપ્યું તમે?
હાજી, 89.
આ 89 વખત. વાહ, અદ્ભુત બાપુ, ખરેખર પ્રેરણાદાયક વાત. તો અત્યાર સુધીમાં બાપુએ 88 વખત બ્લડ ડોનેટ કર્યું અને 89મી વખત એની આજે આ જે બ્લડ ડોનેટ કેમ્પ હતો અવધૂત આશ્રમમાં, એમાં બ્લડ ડોનેટ કર્યું છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ.
જય ગિરનારી, જય સિયારામ. આજે ગિરનારની ગોદમાં શ્રી અવધૂત આશ્રમની અંદર વરિષ્ઠ સંત અમારા શ્રી મહાદેવગીરી બાપુના સંન્યાસ દિવસમાં 28 વર્ષ પૂર્ણ કરી અને 29મા વર્ષમાં પ્રવેશ કર્યા છે. તો એ ઉપલક્ષમાં દર વર્ષે બાપુ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા હોય છે, પણ આ વખતે એમને આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. તદુપરાંત અંધશાળાની અંદર ગરમ વસ્ત્રનું વિતરણ, દ્વારકાની અંદર બટુક ભોજન, ગીતાજીના પાઠ વગેરે દર વર્ષે કરાવે છે બાપુ. તો ગિરનારની અંદર આવા વિરક્ત સંત અને જે બધાના સંતોને સાથે લઈને ચાલવાવાળા સંત છે, એમને ગિરનારી મહારાજ અને આ બધા સિદ્ધ મહાત્માઓ ગિરનારની અંદર જે છે તે બધા ખૂબ આશીર્વાદ પાઠવે અને ખૂબ સમાજલક્ષી કામ કરે, સાધુ સંતોના કામ કરે અને પોતાનું સાધુ જીવન સાર્થક બને એવી અમારી શુભકામના.
પૂજ્ય મહાદેવગીરી બાપુના આશ્રમમાં, જે અવધૂત આશ્રમ તરીકે ઓળખાય છે, મૂળ ગિરનાર ઉપર જે આનંદ ગુફા છે, એ ગુરુ પરંપરાને ફક્ત ગિરનારમાં જ નહીં પણ ગુજરાત અને દેશભરમાં એનું મહત્વ સ્થાપીને ખૂબ સેવા કાર્ય કરી રહ્યા છે. આજે એમનો સંન્યાસ અવતરણ દિવસ છે, જે લગભગ 29મા વર્ષમાં એમણે સંન્યાસના આ વર્ષમાં અવતરણ કરીને પૂર્ણ કર્યા છે. એ નિમિત્તે એમણે અવધૂત આશ્રમના અંદર સેવા પ્રકલ્પો જે નિત્ય ચાલતા હોય એમાં એક હજી વધારે સેવાનો એક નિર્ણય લીધો કે રક્તદાન કરીને સમાજમાં રક્તદાનની જે સમજ છે એ પહોંચાડવી. સાથે જ અહીં તમે જોઈ રહ્યા હશો, અત્યારે ઠંડીના દિવસો છે, એ માટે બાપુએ ટોપી, જાકેટ, સ્વેટર, મોજા અને આ બધું અંધશાળામાં, અનાથ આશ્રમમાં ને એ બધું આપવાનું નક્કી કર્યું છે. બાળકોને આવા નોટબુકો આપીને, માતા સરસ્વતીનું ચિત્ર છે, પાછળ ગિરનારનું ચિત્ર છે, એવી નોટબુકો આપીને ને સેવાનું કાર્ય કરી રહ્યા છે. હું આજે મહાદેવગીરી બાપુને એમના સંન્યાસ અવતરણ દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. મારી સાથે અહીંયા સ્થાનિક સંતો પણ છે. ગિરનાર છાયા મંડળના અધ્યક્ષ મહાદેવગીરી બાપુને ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ છીએ. મહામંત્રી કિશનદાસ બાપુને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. મહામંત્રી ચકાચક બાપુને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે તેઓએ અહીંયા ગિરનાર છાયા મંડળના માધ્યમથી સંતોને ભેગું કરીને સત્યના માટે, ગિરનારના સંરક્ષણ માટે, સાધુ સમાજની સાચી સમજ સમાજના અંદર જાય એ માટે પ્રયત્નશીલ રહ્યા છે, તો એમને વંદન કરું છું. તો આજે એમના અવતરણ દિવસ માટે એમને, એમના સાથે જે સેવકો સેવામાં લાગેલા છે બધાને ખૂબ ખૂબ આશીષ અને અભિનંદન આપું છું. જય ગિરનારી, નમો નારાયણ.